હું મારો પોતાનો અનુભવ જણાવું ને તો અત્યાર સુધીમાં જેટલા પણ કામ કર્યા ને એમાં સૌથી સુકૂનદાયી જો કંઈ કામ હોય તો એ ખેતીવાડીને પશુપાલન. અને બીજી બાજુ જો અત્યાર સુધીમાં જેટલા પણ કામકાજ મેં જોયા અને કર્યા એની અંદર સૌથી કઠિન અને સૌથી તકલીફદાયક કોઈ કામ હોય તો એ પણ ખેતીવાડીને પશુપાલન. કારણ કે આમાં ક્યાંથી ક્યારે કઈ રીતે કઈ આગાહીથી કઈ પ્રોબ્લેમ થશે એનું કાંઈ જ નક્કી નહીં. પણ છતાંય તે તમે એક વખત જો આ વસ્તુમાં જોડાના હોવ તો આવે છે મજા. બાકી મારી ગણતરી પ્રમાણે જુઓ ને તો વધુ ભાગે જે કાંઈ પણ લોકો શહેરમાં રહે છે ને અથવા તો જે કોઈ પણ અત્યારે કંઈક કેપેબલ થઈ ગયા છે એ તમામ લોકોનો એક જ તમને જવાબ મળશે કે મારે હવે ટૂંક સમયની અંદર ખેતી ક્યાંક લેવી છે અને ત્યાં આરામ કરવો છે. કારણ કે જ્યાં સુધી તમે જમીન સાથે નહીં જોડાવ ને ત્યાં સુધી સુકૂન નથી.